Vadodaraમાં પૂરગ્રસ્ત સ્થિતિ મુદ્દે કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. Vadodaraમાં સર્જાયેલી તારાજી પર વિરોધ પક્ષના નેતા બોલ્યા હતા. અમિત ચાવડાએ કહ્યું કે આ કુદરતી નહીં, માનવ સર્જિત પરિસ્થિતિ છે. સરકાર સર્જિત પૂરના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કુદરતી સ્ત્રોતમાં ગેરકાયદેસર બાંધકામ અને દબાણો કરવામાં આવ્યા છે. અમિત ચાવડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે અધિકારીઓ સાથે મળી મોટા પ્રમાણમાં બાંધકામ થયું છે. સરકારની કેશડોલની જાહેરાત એ મજાક સમાન છે. શહેરમાં મોટાભાગની દુકાનો, મકાનોમાં ફર્નિચરને નુકસાન થયું છે. 2500ની સામે 10,000ની અને મૃતકના પરિવારોને 25 લાખની સહાયની માંગ કરવામાં આવી છે.
પૂર આવે, વારંવાર તબાહી થાય, જાનમાલનું નુકસાન થાય અને સરકાર ખાલી ઠાલા વચનો અને જાહેરાતો કરી ને દર વખતે પોતાની જવાબદારીઓમાંથી છટકી જાય છે. વર્ષોથી જે આપણે પરિસ્થિતિ જોઈ છે કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે અને આખું વડોદરા ડૂબી જાય, તો આ વારંવાર પૂર આવવા પાછળના કારણો શા છે? અને એક બાજુ નદીને સાંકડી કરવામાં આવી, એની વહન ક્ષમતામાં ઘટાડો થયો અને બીજી બાજુ જે વરસાદી પાણીના સંગ્રહ અને નિકાલ માટેના કાંસ ને તળાવ હતા એના પર પણ મોટા પ્રમાણમાં દબાણો થયા અને એનો ભોગ આજે વડોદરાની જનતા બની છે.
તો જે રીતે કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી Vadodaraની અંદર, જે તારાજી સર્જાઈ છે, તારાજી બાદ જે રીતે અમિત ચાવડાનું નિવેદન આવ્યું હતું કે આ કુદરતી નહીં પણ માનવ સર્જિત પરિસ્થિતિ છે. જે રીતે અનેક લોકોના ઘરમાં, દુકાનોમાં નુકસાન થયું છે અને તેની સામે સહાયની માંગ કરી છે.